નમસ્તે મિત્રો, આજે આકાશ, ધરતી, સૂર્ય, ચંદ્રની આ ધરતી છે મિત્રો, અને ધરતીની હરિયાળી, હવામાન અને દરેકનું કિસ્મત કર્મ બદલતું રહે છે સમયની સાથે. મિત્રો, એવો મારો વિડીયો છે આજે. અત્યારે આ સમયમાં ટેલેન્ટ એવું ચાલી રહ્યું છે કે મારું લેવલ ઊંચું કર્મ, કિસ્મત અને મહેનતના આધારે ઊંચું ગયું છે. જરૂર છે મિત્રો, એ વાત સત્ય છે અને સત્ય રહેશે. પણ મારું કહેવું તો એવું છે કે આ ધરતી પર દરેક કુદરત, નીતિ નિયમ અને નીતિ નિયમથી કમાયેલું ધન અને આ દેશનો પ્રેમ આ ધરતી માટે મહાન છે. પછી તમારે કર્મ કાંડ કરી અને જીવન ઊંચું લેવલે બતાવવું, પછી એ મનુષ્યનો નહીં, આ તો રાક્ષસ વખતનું હાલ્યું આવે છે કે મનુષ્યને કોઈ બી દગો કરી શકાય છે, પણ ધર્મ અને કુદરત અને સમય સંજોગ પાસે ક્યારેય પણ નહીં. મિત્રો, આ જીવનના જીવવાના ઇતિહાસ છે ને, એ જ માણસનું ધર્મ, કર્મ, ભગવાન, માતાજી, જો તમે કોઈ, એ એક જ છે. માણસનું પોતપોતાનું કર્મ જ, ધર્મ જ મનુષ્ય પોતપોતાનું જીવન હોય છે. બસ, મારું કહેવું તો એમ છે કે જો બધાય સમજદાર વ્યક્તિ હોય અને બધાય જો ઊંચા લેવલમાં રહેતા હોય, તો આ ધરતી ઉપર મારું કહેવું તો એમ છે કે સમય અને સંજોગ છે એ દરેકને જવાબ આપ્યો છે. એટલે મિત્રો, અત્યારે જો આ સત્ય બોલવું ને બહુ અઘરું છે, કારણ કે અત્યારે સત્ય માણસો ઘણા ભાગે ઓછા છે અને પહેલાં સચ્ચા માણસો ઘણા હતા. એટલે મિત્રો, મારો વિડીયો કર્મ, કિસ્મત, મહેનત, ફળ, તમારો કામ ધંધો, મહેનત, એના માથે કુદરત તમને જન્મ આપે ને ત્યારે એક કોરી ચોપડી આપીને મૂકે છે અને એ ચોપડી માથે દરેકનો મારો ને તમારો હિસાબ હોય છે. પછી એ હિસાબ છે ને, એ તમને ત્રણ અવસ્થાની અંદર ગમે ત્યારે કોઈનો હિસાબ વચ્ચે કરીને પણ રેડી કરી નાખે છે. આફતો, મુશ્કેલો, આ કુદરતની ઓટોમેટિક પદ્ધતિ પાસે કોઈનું કાંઈ આવ્યું નથી. બસ બુદ્ધિ કુદરતે બધાને આપી છે, પણ સદબુદ્ધિનો ઉપયોગ તો કોઈક ભાગ્ય વીર પુરુષ જ કરી શક્યા છે.
ને કે આ ધરતી ઉપર દરેક માણસોને જીવન જીવવા માટે હક આપ્યો છે, પોતપોતાનું સ્થાન આપ્યું છે, પણ છતાંય અમુક સમયે પોતપોતાનું સ્થાન મૂકી અને અળવો રસ્તો કેમ પકડાવે છે? બસ એ કુદરત છે. સુખ સૌને પસંદ છે, સુખને રાજગાદી પસંદ છે, પણ આજે ધર્મ એમ કહે છે કે થોડુંક દુઃખને સહન કરવાની શક્તિ અને પોતાના સત્ય બોલવાની હિંમત, આ બધું કુદરતની ઓટોમેટિક પદ્ધતિ છે. કોઈ કાંઈ કહેવાથી, કોઈ બોલવાથી કે કોઈનાથી કાંઈ જો સુધરી જતું હોય ને, તો કોઈને કોઈ રાશિ જીવન કંઈ જીવવું નથી. મારું અનુભવ બોલે છે. એટલે મિત્રો, મારા વિડીયા ઘણા ભાગે જો હોય છે, એમાં કોઈ કોમેન્ટ, લાઇક, મેસેજ કેમ નથી હોતા? કારણ કે આ સત્ય બોલવું છે અને સત્ય ચાલવું છે અને બે પાંચ માણસો સમજાય અને સમજાવવા છે. બાકી તો આ જીવન છે. આ નાનપણથી કરીને આ 43-44 વર્ષની ઉંમરે પહોંચ્યા છે. કાંક આપણા અનુભવ આપણને કાંઈક બોલાવે છે અને આપણને કાંઈક ને કંઈક સત્ય ચાલતા રહો, નીતિ નિયમનું અમુક પાલન કરતા રહો, એટલે તમારી પાસે કંઈક ને કંઈક અદ્રશક્તિય કામ કરે છે. અને અદ્રશક્તિય કામ કરે એટલે સમજી લેવાનું કે આપણે એના માથે અભિમાન ન આવવું પડે. અભિમાન આવ્યું તો રાવણ જેવી હાલત આવે છે. આ સમય બતાવે છે. બાકી તો દરેકને સારું જ રહેવું છે. તો વીડિયો 5 મિનિટનો વીડિયો થઈ ગયો છે. કિસ્મત, કર્મ, જીવન, મહેનતનું ફળ, આ બધું કોઈને કાંઈ કહેવાથી ફાયદો નથી, કોઈને સમજાવવાથી ફાયદો નથી. દરેક પરિવાર, જીવન, સંબંધોમાં બધાને સારું જ જીવન જીવવું છે, પણ કિસ્મત, કર્મ, કાંડ દરેક સંબંધોમાં સ્વાર્થને મતલબથી જ આ જીવનને સમય ચાલી રહ્યો છે. જય માતાજી.